સમાચારમાં આગળ વાત કરીએ બીલીમોરાની, તો બીલીમોરા મન્નતના રાજા ગણપતિ બાપાનો દરબાર લાગ્યો છે. ગણેશ ઉત્સવ બીલીમોરામાં બાપાનો દરબાર લાગ્યો છે, ત્યારે દર વર્ષની જેમ બીલીમોરામાં ગણેશ ઉત્સવની ઉજવણી ધામધૂમથી કરવામાં આવે છે. અલગ અલગ ગ્રુપ અને મહોલ્લામાં વિઘ્નહર્તા ગણપતિ બાપા મોર્યાના ઉત્સવને અનોખી રીતે વધાવી લેવામાં આવે છે. મન્નતના રાજાની શોભામાં કોઈ પણ જાતની કમી ના રહે એમ ભક્તોએ મન્નતના રાજાના દરબારને સજાવીને ગણપતિ દાદાના વધામણા કર્યા. ગણપતિ બાપાના દરબારને સજાવવા માટે રાત દિવસ એક કરીને બનાવેલા આ સરસ મજાના મહેલને જોવા માટે લોકો દૂર દૂરથી આવી રહ્યા છે. મન્નતના રાજાના દરબારની શોભાના ગવાહ બનાવવા માટે બીલીમોરાની પ્રજા હર્ષ અને ઉલ્લાસની લાગણી સાથે દર્શને આવે છે. થોડા દિવસ સો માટે સર્જાતા આવા માહોલને જોઈને એકવાર ગણપતિ બાપાને પણ પોતે ભક્તોની સાથે ભીડમાં ખોવાઈ જવાનું મન થાય એવા દ્રશ્યોની નોંધ લેતા ન્યૂઝ ફોર ઇન્ડિયાના રિપોર્ટર રવિ ટંડેલે જણાવ્યું હતું.